પંચાયતની સામાન્ય સભા પૂર્ણ થઈ છે. કોંગ્રેસના અસંતોષ જૂથના સભ્યોએ એક પછી એક સમિતિ કબજે કરી છે. ન્યાય સમિતિ, શિક્ષણ સમિતિ અને જાહેર આરોગ્ય સમિતિ સહિત તમામ સમિતિ કોંગ્રેસના અસંતોષ જૂથે મેળવી છે. જિલ્લા પંચાયતમાં અલગ અલગ 6 સમિતિની રચના કરવામાં આવી. દરેક સમિતિમાં બે બે નામનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો. સામાન્ય સભામાં માત્ર 14 સભ્યોએ કોંગ્રેસને સમર્થન આપ્યું છે. હાથ ઊંચો કરીને કોંગ્રેસના 22 સભ્યોએ ભાજપને ટેકો આપ્યો છે. જિલ્લા પંચાયતમાં બહુમતી માટે 19 સભ્યોની જરૂર પડે છે. ભાજપને 22 સભ્યોએ ટેકો આપતા જિલ્લા પંચાયતની સમિતિઓમાં કોંગ્રેસના હાથમાંથી સરકી જવાની નક્કી છે. સામાન્ય સભામાં એક મહિલા સભ્યની તબિયત લથડી હતી, જેથી તબીબ ટીમને બોલાવવામાં આવી હતી. ભાજપ પંચાયતી કાયદા મુજબ અવિશ્વાસ પ્રસ્તાવની દરખાસ્ત નહીં આપે. તો સૌરાષ્ટ્રના રાજકારણ પર સૌથી મોટા સમાચાર GSTVએ પ્રસ્તુત કર્યા, ત્યારે કોંગ્રેસના અસંતુષ્ટ જૂથે ન્યાય અને શિક્ષણ સમિતિ કબજે કરી છે. તો GSTVએ 3 જુલાઈએ બતાવેલો અહેવાલ આજે સાચો પડ્યો છે. રાજકોટ જિલ્લા પંચાયતમાં સત્તાની સાઠમારી જોવા મળી. જિલ્લા પંચાયતમાં અલગ અલગ 6 સમિતિ બળવાખોર કોંગ્રેસના સભ્યોએ જ કબજે કરી છે, જેમને ભાજપનો ટેકો મળ્યો છે. તો રાજકોટ જિલ્લા પંચાયત કોંગ્રેસના હાથમાંથી જવાની હવે નક્કી થઈ ગઈ છે, ત્યારે ઉપપ્રમુખ અને પ્રમુખના પદ પણ હાથમાંથી જવાના કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યા છે. સૌરાષ્ટ્રના રાજકારણના સૌથી મોટા સમાચાર GSTV ઉપર. કોંગ્રેસના અસંતુષ્ટ જૂથે ન્યાય અને શિક્ષણ સમિતિ કબજે કરી. કુલ 6 સમિતિઓની રચના કરવામાં આવી હતી, જે 6 6 સમિતિઓ અત્યારે ભાજપના ટેકાથી કોંગ્રેસના અસંતુષ્ટ જૂથે કબજે કર્યા છે. આ વિશે વાત કરીશું ફરી એક વખત સંવાદદાતા રવિ સાણંદિયા સાથે. જી રવિ, અલગ અલગ 6 સમિતિ બળવાખોર કોંગ્રેસના સભ્યોએ કબજે કરી છે, જેમને ભાજપનો ટેકો મળ્યો છે. શું વધુ માહિતી?
બિલકુલ સોનલ, જે પ્રકારે આજે જે જિલ્લા પંચાયતની સામાન્ય સભા મળી હતી તેમાં અલગ અલગ 6 જેટલી સમિતિઓની રચના કરવામાં આવી હતી, જેમાં શરૂઆતથી જ જે બળવાખોર સભ્યો છે, 22 જેટલા જે સભ્યો છે તે અજ્ઞાતવાસે હતા, ત્યારે સીધા જ તેમને સામાન્ય સભામાં લાવવામાં આવ્યા હતા. તેમને જે બળવાખોર સભ્યો છે તેમને ભાજપ દ્વારા ટેકો પણ આપવામાં આવ્યો હતો. ત્યારે જે 13 સભ્યો છે, કોંગ્રેસ પાસે ઓલરેડી 13 સભ્યો હતા, તેઓએ કોંગ્રેસ તરફી મતદાન કર્યું હતું. તો બીજી તરફ જે બળવાખોર સભ્યો છે તે મળીને 22 જેટલા સભ્યો જે છે તેમને બળવા સમિતિ રચી અને જે જિલ્લા પંચાયતની સમિતિઓ રચવાની હતી તેમાં 6 જેટલી સમિતિઓને બળવાખોરોએ હાલ તો હાંસિલ કરી છે. ત્યારે જોવાનું હવે એ રહ્યું કે જે બળવાખોર સભ્યો છે તે સભ્યો ક્યાંક ને ક્યાંક હાલ તો પૂરતા ના પાડી રહ્યા છે કે તેઓ ભાજપ સાથે નથી, પરંતુ કોંગ્રેસથી નારાજ છે, તેના કારણે તેમને બળવો કર્યો હતો. હવે જોવાનું એ રહ્યું કે બળવાખોર સભ્યો કઈ તરફ વળે છે તે જોવાનું રહ્યું. જી સોનલ.
જી રવિ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.
તો ભાજપના સમર્થનમાં કોંગ્રેસના 22 સભ્યોએ હાથ ઊંચો કર્યો, જ્યારે કે કોંગ્રેસને જરૂરી 19 સભ્યોનો સાથ પણ ન મળ્યો. માત્ર 14-13 સભ્યો કોંગ્રેસના સમર્થનમાં હાથ ઊંચો કરતા જોવા મળ્યા હતા, જેને લઈને અહીંયા સત્તા પલટો લગભગ નક્કી જ મનાઈ રહ્યો છે. સૌરાષ્ટ્રના રાજકારણમાં જ્યાં સૌથી મોટી ઉથલપાથલ થઈ છે તેના સમાચાર GSTV ઉપર એક્સક્લુઝિવલી અમે તમને સવારથી બતાવી રહ્યા છે. સૌરાષ્ટ્રના રાજકારણમાં અત્યારે સત્તાની સાંઠમારી ચાલી રહી છે. હવે માત્ર પ્રમુખ અને ઉપપ્રમુખના પદના કાઉન્ટડાઉન શરૂ થવાના બાકી છે. તો GSTVએ 3જી જુલાઈએ બતાવેલો અહેવાલ આજે 27મી જુલાઈએ સાચો પડ્યો છે. કુંવરજી બાવળિયાને જે અસાઇનમેન્ટ અપાયું હતું રાજકોટની જિલ્લા પંચાયત કબજે કરવાનું, તે અસાઇનમેન્ટ આજે પાર પડ્યું છે. 6 સમિતિઓની રચના આજે સામાન્ય સભામાં કરવામાં આવી, જે તમામ ઉપર કોંગ્રેસના અસંતુષ્ટ સભ્યોએ કબજો મેળવ્યો છે. અસંતુષ્ટ સભ્યોને ભાજપનો ટેકો મળ્યો છે અને તે ટેકાને આધારે જ અહીંયા ટૂંક સમયમાં સત્તા પલટો જોવા મળશે.